રાજ્યના શિક્ષણ મંત્રી Pradyuman Vaja યુ.એન. મહેતામાં સારવાર હેઠળ છે. શિક્ષણ મંત્રીના આરોગ્ય મુદ્દે યુ.એન. મહેતાના ડાયરેક્ટરે નિવેદન આપ્યું છે. જણાવ્યું છે કે શિક્ષણ મંત્રી પોતે નિષ્ણાંત ડોક્ટર છે, તેઓ પોતાના સ્વાસ્થ્ય અંગે જાગૃત છે. તેમની અપોઇન્ટમેન્ટ અગાઉથી જ આપેલી હતી. અમે એન્જિયોગ્રાફીની સલાહ આપી હતી. અત્યારે તેઓ સંપૂર્ણ સ્વસ્થ છે.
એ પોતાના હેલ્થ ચેકઅપ માટે આવેલા હતા અને હેલ્થ ચેકઅપ કરતી વખતે મેં અને અમારા ટીમના ડૉક્ટરે એમને એન્જિયોગ્રાફી કરવાની સલાહ આપેલી અને એમને પણ પોતે ડૉક્ટર હોવાથી એ સ્વીકાર્યું, સલાહ સ્વીકારી અને અમે એમની એન્જિયોગ્રાફી કરી. અને એ એન્જિયોગ્રાફી પત્યા પછી એમાં એક નાનો બ્લોકેજ આવ્યો અને એઝ અ ડૉક્ટર તરીકે અમે એમને સલાહ આપી કે જો આપણે આવા બ્લોકેજ હોય તો આપણે એન્જિયોપ્લાસ્ટી કરી શકીએ છીએ. એટલા માટે એમને એ સલાહનો સ્વીકાર પણ કર્યો અને એ જ વખતે અમે એમને એન્જિયોપ્લાસ્ટી એટલે કે એક સ્ટેન્ટ મૂક્યું, સ્પ્રિંગ મૂક્યું. જ્યારે માનનીય મંત્રીશ્રી હોસ્પિટલમાં આવ્યા ત્યારે પણ એ પૂર્ણ રીતે સ્વસ્થ હતા, પોતે ચાલીને જ આવ્યા છે. કોઈ પણ જાતનો દુખાવો યા હાર્ટ એટેકના ચિહ્ન નહોતા, જે રિપોર્ટમાં પણ.